તો હાલો દોસ્તો, કેમ છો બધા, મજામાં ને? આજ તો આપણે આવી ગયા રખડતા ફકડતા એક નવા બ્લોગમાં. આપણે ધોવાની એસપી શાઇન. હાલો મિત્રો, આપણે શાઇન એસપીમાં મારી દીધું ઓઇલ. ભાઈ આવીને કે આમ નથી રાખવી, મારે મારું ઓઇલ. હાલો ભાઈ, તમને ગાડીમાં મારી દઉં ઓઇલ. ઓઇલ મારી શાઇન એસપી શાઇનનો સિંકમાં આવે લઈ. તો હાલો મિત્ર, આ ગાડીમાં લાગી ગયું છે ઓઇલ. દેખો, આમાં લાગી ગયું ઓઇલ. ગાડીનો યુકીમાં આવે, આગળ સે દિખાતા હું. આમાં લાગી ગયું ઓઇલ. હાલો આપણે ચેનમાં, બ્રેકમાં, બધેમાં ઓઇલ કરી નાખીએ હવે. શું દેખીએ, આ ઓઇલની ડબ્બી આપણે ટીપુ ટીપુ બધેમાં ઓઇલ મૂકી દઈએ હવે. હા, આ ઘોરીમાં ઓઇલ મૂકી દઈ, આમાં ઓઇલ મૂકી દઈ, આમાં ઓઇલ મૂકી દઈ, હા અહીંયા ઓઇલ મૂકી દઈ, આમાં ઓઇલ મૂકી દઈ, આમાં ઓઇલ મૂકી દઈ. હવે ચેનમાં એક ઓઇલ મૂકવાનું છે. ત્યાં ગાડીની ચાવી, આ ગાડીની ચાવી, આ ખોલી નાખ્યું પડ્યું. આપણે પડ્યું ખોલ્યું, આમાં જોયું તો ચેન છે ઢીલું. આની કરી નાખ્યું ઓઇલ અંદર.
આ ઓઇલ, આ ઢાંકણું હવે દઈ દઈએ આપણે આમાં. અરે પણ દેવાય નહીં કે ગાડીનો યુ કેમ આવે. તો હાલો દોસ્તો, આપણે આ એચએફ ડિલક્સ ધોવાઈ ગઈ છે. ધોઈને આપણે મારી દીધું ઓઇલ, એટલે કટાય નહીં ગાડી. આ ગાડી ઓઇલ મારી દીધું, ધોઈ વિસરી, એટલે કટાય નહીં ગાડી. એચએફ ડિલક્સ you Kim આવે કોમેન્ટ મેં જરૂર લખના. યુ આનો કોમેન્ટ મેં લખના. આપણે આને કરી છે ચાલુ. આનો સોંગ કેવો આવે, અવાજ કેવો આવે, આ છે મારો સ્લેબ. હવે આપણે આને કરી દઈએ અહીંથી બંધ. અગર યુ ચાકા જેવો આવ્યો છે. બાય બાય, મિલતે હે નેક્સ્ટ બ્લોગ में.